નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ 27 ઓગસ્ટથી લઈને 9 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં શું વરસાદની પરિસ્થિતિ છે, હાલ જે સિસ્ટમ છે કેટલા દિવસ અસર રહેશે અને આવનારા દિવસોમાં કઈ એવી સિસ્ટમ કામ કરશે કે જે ગુજરાતને ફરીથી વરસાદનો રાઉન્ડ આપશે. મિત્રો, આજે તારીખ થઈ ગઈ છે 27 ઓગસ્ટ. તો રાજસ્થાન તરફ જે સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું હતું તે ઘણું બધું નબળું પડી ચૂક્યું છે, જેના કારણે થઈને હવે ગુજરાતમાં પણ વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થશે. અત્યારે સેટેલાઇટ બેઝના માધ્યમથી જોતા તમને જણાશે કે ગુજરાતમાં અંદાજિત 50થી 60% વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ પણ હટી ગયું છે, તાપ તડકો નીકળ્યો છે, ઉઘાડ નીકળ્યો છે, ગરમીનું પ્રમાણ પણ વધી જવા પામ્યું છે. એની પાછળનું મુખ્ય કારણ છે કે હવામાં ભેજનું પ્રમાણ થોડું ઘટ્યું છે, લો ક્લાઉડ ફોર્મેશન ઘટ્યા છે અને સિસ્ટમ પણ નબળી પડી છે, જેના કારણે થઈને ગુજરાતમાં છૂટાછવાયા વરસાદની શક્યતા રહે છે. મહત્વનું છે કે આજે તારીખ 27 ઓગસ્ટના રોજ ઉત્તર ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછોટી અથવા તો હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા વરસાદની શક્યતા છે. કોઈ જગ્યાએ ભારેથી અતિભારે વરસાદની સંભાવના નથી. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ છૂટાછવાયા વરસાદની શક્યતા રહે છે. અંદાજિત ગુજરાતના કહી શકાય કે 30થી લઈને 40%થી વધારે વિસ્તારમાં તાપ તડકો ઉઘાડ નીકળે અને એક ટૂંકા ગાળાનો પણ હોઈ શકે, ત્યારબાદ થોડું ક્લાઉડ ફોર્મેશન પણ જોવા મળે, પરંતુ અનેક વિસ્તારમાં એ જે અપર ક્લાઉડ છે એ જોવા મળશે, જેના લીધે તેને વરસાદ આવવાનો નથી. પરંતુ જ્યાં લો ક્લાઉડ ફોર્મેશન સર્જાતું હોય, ભેજનું પ્રમાણ વધારે હોય અને લોકલ ડેવલપમેન્ટ સર્જાતું હોય તો જે તે વિસ્તારમાં વધુ વરસાદ થઈ શકે છે. એટલે કે મિત્રો, ટૂંકુને ટચ આગામી 2-3 દિવસ વરસાદ છૂટો છવાયો થઈ શકે છે. જે સાર્વત્રિક વરસાદનો માહોલ છે તેનું બોન્ડિંગ પણ તૂટી શકે છે અને ગુજરાતમાં અત્યારે એક સાર્વત્રિક વરસાદનો માહોલ નહીં જોવા મળે, અત્યારે છૂટો છવાયો વરસાદ જોવા મળશે. તેની પાછળનું મુખ્ય કારણ આપણે જણાવ્યું તે પ્રમાણે જે સિસ્ટમ હતી ઘણી બધી નબળી પડી ચૂકી છે. ત્યારબાદ મિત્રો, 1 સપ્ટેમ્બરની આસપાસથી ફરીથી બંગાળની ખાડીની એક સાયક્લોનિક સિસ્ટમ આપણને અસર કરશે, જે મધ્ય ભારત તરફ આગળ વધશે અને તે પશ્ચિમ ભારત સહિત એટલે કે ગુજરાત સહિત રાજસ્થાન, મધ્યપ્રદેશ ઉપરાંત ઉત્તર પ્રદેશના પણ કોઈ કોઈ વિસ્તારમાં વરસાદ વધુ આપી શકે તેવી સંભાવના છે અને એ સિસ્ટમની અસર 1થી 9 સપ્ટેમ્બર સુધી આપણને જોવા મળનારી છે. મહત્વનું છે કે અત્યારે ગુજરાતમાં સારામાં સારો વરસાદ આ રાઉન્ડમાં જોવા મળ્યો છે. નદીઓના જળસ્તર વધ્યા છે, ડેમની જળ સપાટી વધી છે અને સારામાં સારા પાણીની આવક પણ થઈ જવા પામી છે. અત્યારે નર્મદા ડેમની જળ સપાટીની વાત કરીએ તો અત્યારે અંદાજિત 87% જેટલો નર્મદા ડેમ ભરાઈ ચૂક્યો છે, જે ગુજરાત માટે એક આનંદના સમાચાર કહી શકાય છે અને હજુ પણ પાણીની અવિરતપણે આવક થઈ રહી છે અને કહી શકાય કે તે નદીઓના જળસ્તરમાં પણ નોંધપાત્ર વધારો થયો છે. અનેક ક્યુસેક પાણી પર છોડવામાં આવી રહ્યા છે. બાકી મિત્રો, ગરમીનું પ્રમાણ વધારે રહેશે. 25થી લઈને 31 ડિગ્રી સુધી ગરમી થઈ શકે છે. બફારાનું પ્રમાણ રહેશે, પવનનું પ્રમાણ ઘટશે, ભેજનું પ્રમાણ ઘટશે, તાપ તડકો ઉઘાડ પર નીકળે તેવી પણ પરિસ્થિતિ સર્જાય. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદી વાતાવરણ કેવું છે તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.